અલે ચેરારી, આ ગાડી તમે ચાલુ કરી નાખી?
હા.
અલે પરેશ ને.
હો.
અલે હેડો કે કેમ મોડું કરો તમે?
અલ્યા આ આયા મુએ તૈયાર થતો તો.
અલ્યા પણ આટલી વાર કરી શું ચાર ના તૈયાર થો છો તમે તો પણ.
અલ્યા પણ વાહતાભાઈ મળવા આવવાનું, તૈયાર તો હખરે થવું પડે.
અલ્યા પણ તૈયાર થતો વાર શું બુડા?
અલ્યા પણ આ તો વાહતાભાઈ જ આવવાનું એટલે વીઆઈપી તૈયાર થવું પડે એમ.
જે હાડો હવે બેહી દો એમ કર્યા વગર.
એમ તો તેરવાડા પાછા એમ.
માતાનું મંદિર હોય જ ને તેરવાડા.
ઓય હીરો એ જ.
અલ્યા હવે તો આપણે અમે દર્શન કરવાની ઈચ્છા હતી, હેડો તાર.
અને વાતા ભાઈ માતા વાળા.
અલ્યા પણ પેલા બે ચોઈ રહ્યા તાર.
હા હા.
ઈ તો આબુ તાને કોઈને આપણે ચાર ના કાસા કે હેડો હેડો.
અલ્યા હવે બેહી દો પણ તાર હેડો.
હેડો તાર.
લે બેહી દો હેડો તાર આપણે તો.
તમે કરતા હેડો.
ચેરા બા મોરે બેહો પરા.
વાત છે.
અલ્યા ઉભા રાખો, ઉભા રાખો, અમારે આપવું છે.
ના ઉભા રહો.
અલ્યા પણ ચાર ના તમે તો આવો છો પણ ચાર કીધું તું તમને.
અલ્યા પણ અમે તો ભૂલી ગયા હતા.
અલ્યા પણ ગાય દોવાની હતી, મોડું થઈ ગયું છે.
લે સડો કે મોડું થાય હવે, હેડો હેડો.
બેસો બેસો.
અલ્યા પણ તે મહેશ તમે ક્યાં એટલા બધા રાડા સુર કોઈ હમણાં કઈ નહીં.
અલ્યા પણ જગ્યા તો હોવી જોઈએ કે.
ઓલે હરિજન બેવા જમરો.
અલ્યા મહેશભાઈ, જગ્યા તો કરો મહેશભાઈ, જગ્યા કેમ નથી?
તમે થોડો પાછા ના જગ્યા કરી લે પણ બેહો ને તમે.
અલ્યા એક તો મોડા એમ પાછા તમે ઘડી કોમ કરો ને ઘડી કોમ કરો કરો ખડે હાટો.
અલ્યા પણ
અલ્યા એ હાથી વાત, પણ હવે ગાય દોવાનું તો મોડું થયું
જુવાડો થઈ ગયું છે અલ્યા.
પણ એટલે ખોદા દેવા ના કઈ બેહાડ્યું છે.
આમ તો રેડી જાય મોરી બહાર આવે એ.
ના કે આપણે હું જગ્યા હા હતી એવું નહીં પણ હમોતે નહીં.
એ વાત સાચી.
અલ્યા શું ગાડી હળવી હળવી હેડે છે મોમ? બની આકો બની આકો, આમ તો પોકશે ચાર. હો હો, હજી તેરવાડા જવાનું છે, પોકવાનું ચાર તો
તેરવાળા ક્યાં જવાનું છે?
તો તો ચો જાવું છે?
ભૂલકના તેમાં. અલ્યા જવાનું ભાભર.
અલ્યા હોય ને.
તો તેરવાડા ફોન કર્યો, શું કીધું?
હોય. અલ્યા એ તો પણ હાથ હું તો ભૂલી જ ગયો કે ભાભર આવો.
સેવ મમરા ખાવા ગયા.
હોય શિવમરા ખાવા જ્યાં છે વાતો ભાઈ ની હાથું ભાભર છે.
હોય.
પરેશજી તમે કહો ગાડી તમે મસ્ત લાયા, ગાડી તો હેડતી જ નહીં હતો.
હા,
એના કરતા તો આપણે ઓલો બોલેરો લાવ્યો તો સારો હતો.
ક્યાંનો બોલેરો?
મહેશજી, અલ્યા આપણો બોદરો લાવ્યો તો આનાથી ઘણો ઝડપી હેડો હતો.
ભાઈ સાચી વાત, પણ પરેશજી કે મેં મસ્ત ગાડી બ્રેઝા લાવી છે એટલે કે આપણે ઝડપી પહોંચી જશે.
અલ્યા રોલા પડવાના તેમ જો કોઈ અમે પરથી બેઠા છે ગાડા.
અમે તો
આમ તો એ હાથી વાત છે, તમે તો ભાઈ હારી ગાડી બેહનારા છો બે.
અલ્યા બ્રેજા હોય એટલે ઘડા બોલેરા બેહાય
હોય તો
એ વાત તો સાચી તમારી.
તાર કોઈ.
હા તમે લાગુ છો ને કે પીઝા લઈને આયા.
હા એન્ટ્રી પડવી તું એમ.
હા
આખો ફૂલે ફૂલ હવે હો સડવી હોય પૂરી તો એસી
ના હો ના સડાવાય એસી એસી.
ના ના, સડશે સડશે, આમ તો એસી એસી સડશે.
એસી.
હે પરેશજી,
હા,
પેલો ખોદો ચેમ કોઈ બોલતો નહીં?
એ શીખે રાડિયો મરી બેઠું છે, ખાઈ ખાઈને આખલા દેવું છું તો કોઈ બોલતું છે નહીં.
મગ ભાઈ નહીં આવે.
શીખે
હે મહેશજી,
એમાં પરિસ્થિતિ પાછી સીટ તો આખી લઈને બેઠો છે.
હવે મારે પાછો બેઠો મોટો થઈને.
આપણને જેવા ફીટ રાખ્યા છે ચાર જણા, હવે નેટ દબાઈ દબાઈને બેઠા છે.
મોર આવશે કોક, મોર આવશે.
કોક તો કરવું જ પડશે ને.
નાસ્તા ને બાસ્તા કોક ખાવાનું કરો ને કોક પૈસા પગાવશે.
ઓય
હવે મારે બેઠો છે, મગાઈ નાખો.
ઈયન પાસે તો પાર્ટી કરવા આવી છે હવે.
પાલટી એટલે
એટલે અસલ હોટલમાં જઈ સારું સારું ખાવાનું, કોઈ સારો નાસ્તો કરવાનો ને એવું બધું.
હા, હું ખાઈને આવ્યો પણ
પણ તેમાંથી ઈન મોરી બેહરાયા છે આપે.
ઓય
ભલે આ ખાઈને આવ્યો છું હું તો.
પણ ફેર ખાધો તમે
એમ ના ખવાય આખો દાડી, પછી ઝાડા થઈ જાય તો.
ને થાય તો
ના, દુકાનમાં શું લઈ જવા છે, સારું સારું ખાવું છે, પડીકન એવું કોણ
એ વાત હતી, પણ પોચે
હોટલમાં તો હવે ખાઈને હેડે શું ખાવાનું તાર કોઈ
એ વાત હતી.
અને એમ નહીં, પણ ઈ બેરા થઈ જશે તો ભરતાય નહીં.
ના કોણ શીખે
ચેરો દી લ્યા.
સી ધૂનમાં બેઠા જ.
ઓવે
મારે બેહાર્યા પર હાલ.
પોતે હારી ગાડીમાં બેઠા છે ને તેમાં એટલે ધૂનમાં આવી ગયા છે.
એટલે આમ
અરે તમે શું લ્યા સોની સોની વાતો કરતા હતા?
શું વાતો કરે, કોઈ બોલતા નહીં, મારે બેસીને તો વાતો જ કરે કે તાર.
અરે આપણે હું મોરે જોતો હતો નેટ તો પહેલી વાર ગાડી બેઠા, આવી ગાડી સારી ગાડી તો કે તમે કે મોરી બેઠા.
પણ તો મારે જ બેહાર્યા છે ને તાર તેમાં તો.
મોરી મોટા તો મોરી જ બેહન તાર.
હા તો પણ બેહાર્યા છે, ચો નહીં બેહાર્યા તમે?
અને મારે ઓર રાખવી પડે. આ તો ડ્રાઈવર ચેવા હાકે ચેવા ના હાકે આપણને શું ખબર?
એટલે ડ્રાઈવર મારો છે, ટેન્શન શું લે લ્યો તમે?
ડ્રાઈવર તમારો જ હશે.
હા તો ગાડી મારી, ડ્રાઈવર મારો જ હોય કે ચો તમે રાશો ડ્રાઈવર અહીંયા?
અરે પણ આપણે તો પૈસા ગાડ હાજર આવી ગાડી છે આપણે હજી કોઈ મોટો ગાડો ખૂબ હાંકતો
તમે હવે ભળદગાડો ધોડાઈ ધોડાઈને આવી રહ્યા છો. હવે હવામાં તો પહેલી વાર બેઠા એવું જ લાગે કે
ને એમ તો ટ્રેક્ટરમાં બેસેલો, ઓલા બોલેરામાં બેઠો, પણ આ ગાડીમાં પહેલી વાર બેઠો.
તેમાં કઉ છું ડ્રાઈવર આપણો વીઆઈપી છે, ટેન્શન મત લ્યો.
નંબર જે કઈ જાવ કીધા રોડો
એ ઓટીયો ધેમો આચ બલુડા, ઓટીયો ધેમો આચ.
જે દેખાય તને બલુડો હોય.
એટલે બલુડો જ ને પણ ગીત નહીં હું.
અમે કે બલુડા ધીમો આજ, બલુડા ધીમો જ ઊંચો બલુડો હતો. અમે ધીમો એવું એમ સારું તો મૈતી કોક કાતા હતા ખાવા.
ના ના, આ તો ગીત ગાતો હતો હું. ઓવે
એ જાઓ મારે વાતા ભાઈને મળવા, વાતા ભાઈ ના ગોમ.
એ અત્યારે વાળા રે જાવ બલુડા મોટીયો ધેમો હાજ.
આય વળી બલુડો આયો.
પછી મને શીખડાયું તું ને કે બલુડા મોટીયો ધેમો હાજ, બલુડા મોટીયો ધેમો હાજ.
ના ના ના, તમે નતા કેતા બલુડો ચો છે, બલુડો ચો છે, તમે બલુડો લાવ્યો રો.
તો એમ નથી વાત.
હા
તો તમે મને કીધું પેલો મને નથી ખબર કે બલુડા કેમ, બલુડા કેમ, પણ તમે કીધું એટલે મને યાદ રહી ગયું. પછી મારે ગીત ગાવું કે નહીં, મને યાદ આવી ગયું એમ ગીત.
એવું એમ ને, તમને મોજ પડી ગઈ એમ ને?
હોય અને મને પડ્યા ના ગીત, જૂનો ગીત ગાવાની મજા આવે એમ. ઓહો પરેશજી, તમે તમે જ લ્યા
હા હવે દિવદર તો પહોંચ્યા પરા તું.
પોચાની દિવસમાં સજ
હા દિવદર માં સજ.
પોચા પરા.
એટલે ગેસે પટી ગયો છે, ગેસ પુરાવો પડશે.
અલ્યા ભડકાર ની ગોળી એ મળે
પેલા ગેસ ની ગોળીઓ મળે છે.
હોય.
તમારે શું ગેસ થઈ ગયો છે?
એટલે ના ના,
અલ્યા પણ ઓછું ખાતો હોય તો ડાબડી તેમાં
એટલે ગાડીમાં ગેસ પુરાવાનો છે.
એમ કે તારે કે ગાડીમાં ગેસ પૂરા, તું કે ગેસ થઈ ગયું છે એટલે.
અને અમે હાર્યા કે મન થઈ ગયો એટલે મન ચૂલ્યા ગેસ થાય.
પણ તમે તારના ગેસ ગેસ કરતા, અમે કીધું તમારે ગેસ થઈ ગયો છે.
ના ના, ગાડીમાં ગેસ પટી ગયો.
અલ્યા પણ હાચી વાત ઘટ આપતું અમે.
પરેશ એમ કહો કે તમારે સીએનજી પંપે ગેસ પુરાવો છે ગાડીમાં.
અલ્યા પણ હાચી વાત તમારી સીએનજી, પણ ઓ ગેસ ઘટાઈ.
અલ્યા ના કદાચ તમે ગેસ ફોડતા હશો એટલે.
અલ્યા હેડ હેડ ઓછી આપડી મોટા તેમાં.
તાર આ મસ્તી પડ્યો એવું લાગે છે, હેરા છે મસ્તી.
અમે તો નથી પડ્યો પરેશજી.
એટલે એ એટલે ગેસ યાદ આવ્યો ને કે ગેસ થઈ ગયો.
હા હા, ઓએ ઈયન વધારે થાય લાગે.
ઓએ
જો ગેસની ગોળી દીનો નથી ગોતતા હતા,
ગોળી ના આવે એટલે એમાં તો આવે ડાબડું આવે એસિડ શું કહેવાય ઈનું.
પણ એ પોતી ગોળી ગોળી ના કરતા
હા, ઈનો આવે ગેસ નો તો.
હા, એટલે તમારે ગેસ પુરાવો છે એમ ને તમારે?
ઓએ ના ના, ગાડીને
તો તો ભલે. ચીટલા ચેરો ની કારણ ચી ગોળીમાં
ભડકાહારની ગોળી.
ભડકારની ગોળી.
એટલે પ્રકારની ગોળી મળે છે કે ગોળી શું છે?
અલ્યા ગોળી મેં એવું કે છે બધા કે સીએનજી પંપ બન્યો છે એમ.
તો પ્રકારની ગોળીમાં ઓલી શું પ્રકારની ગોળીમાં સીએનજી પંપ બન્યો છે
એ ગોળીમાં હોય.
ઓય હું એલા
પંપ.
અલા
એક દાડો ભાભર થતો હતો, ભાઈ તો કહેતા હતા કે ઓલા ઈકા વાળા પુરાવા આવી છે.
એટલે પણ આપણી ભાષામાં પોકે ભડકાહાર ના વાળો કામ.
હા એમ
વાત થઈ
હા
સારું તો અહીંયા પોકર પછી પુરાઈ ગયા.
હા, તો ઓય
પણ કોક પાછા છો ઉતરી જાજો બા ભૂમલીને ફૂટે કરી.
ના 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 ફૂટે એમ તો.
ને ગેસ છે કે ગાડીમાં પંપ ગેસ પુરાનો હોય ને તારે.
ઓય
એટલે પરેશજી આ ચાર જણા બેઠા હતા ને, અમે તો દબાઈ દબાઈને બેઠા હતા.
હા, એટલે એ વાત છોડો તમે, પણ ગાડી ઉભી રાખો, મારે જાવું છે.
હા ક્યારે આવું?
એટલે જાવું છે પણ મારે ભાઈ ઇમરજન્સી છે, જાવું પડે એમ છે.
પણ તમારે જાવું ક્યાં?
એટલે હું એ જોરો આપડે ગાડી પર જતો વાત કરો આવું જાવ તમે જરા ને તારે.
ગાડી જાય રહી ના,
એટલે પણ ઉભી રાખો, મારે જાવું છે.
પણ ક્યાં આવું છે તમારે તાર?
એટલે મારે ઉતરવું છે તરત, ઉભી રાખો.
અલ્યા પણ તરત ના ઉતરાય એમ ગાડી હજી તો શું મોડું થાય આપડે.
એટલે 2 મિનિટ ઉભી રાખો, હું પાછો આવું ઉતરી.
2 મિનિટ ઉભી નથી છે માયા આવું છે તારે એમ.
એટલે જાવું છે પણ મારે ઉભી રાખો જવું કી.
અલ્યા પણ જાવ અમે રાહ નહીં તારે
પરેશજી અમે તો હતા નહીં, આપણે બધા તારા હતા.
પણ હોય ઉભી રાખો, હું થઈને આવતો રહું.
એટલે હું શું કામ છે તો બીજે તને ઉભી રાખો તો
હા
ના હોય મારે જવું પડે એમ છે.
એટલે આ રોડે ના દવરા, અહીંયા ભાભર જા તારી ભેગું થવાનું, રોડે ચા ઉતરવાનું આવે વસમાં હોય.
એટલે આ મને એકી આવી છે જબ્બર, જવું પડશે.
એમ કે કે જાવું છે કે કરવા તારે જાવું જાવ ખાલી ખોખમાં આયા આ તો ના જવાય.
હોય ઉભી રાખો ઘડી.
ગાડી તરત નહીં ઉભી રહે.
એટલે પણ જવું પડે એમ છે.
મોડ તારું ફોન કરીને કીધું કે તરત આવો એમ મળવા.
તમે ઉપાધિ કરી છે, મને આ પાછી છે.
આ રોડે નહીં હારો પાછો ભૂતવળ કે
પરેશજી તો લ્યા ઉલટી વાળા થાય છે.
હા,
તે મહેશની ગાડી નહીં હતી દીખશે તમને?
એટલે આ એસી વાળી ગાડીમાં બધા બેઠો જ નહીં.
અલ્યા પણ એસી વાળી ગાડી બેવાની જ મજા આવે તાર.
આપડે તો પેલું બોલેરામાં બેઠા એટલે એમાં તો કોઈ એસી છે નહીં.
આમ તો ઈ આવે હાથી ગાડી ખરી ની તો બોલેરો.
એટલે એસી ની હવા જેવી મજા નહીં અત્યારે.
એટલે પણ તમારે મજા, પણ અમારે તો આમ જીવ જાહેરો છે.
એટલે એ આ તો બે ચાકુરી મુરી.
એટલે ડ્રાઈવર સાહેબ, આ પંપ દેખાય રહ્યો.
અલ્યા એ ગેસ પંપ આવી ગયો લ્યા.
અને એ ફરીથી તમારે ગેસ તો પુરાવો.
ના ના, મારે નહીં, ગાડી પુરાવો છે.
હા, તો પંપ તો આવી ગયો છે.
તમે પહોંચી ગયા.
એ તો અમારા ડ્રાઈવર ને ખબર હોય કે પણ બધી.
ભાઈજી ફરીથી ગેસ પુરાયો.
એટલે મારે નથી પુરાયો, ગાડી પુરાયો છે. ચમ રોજ બીજા બધા તમે?
એટલે આપણે પરેશજી, તમે તારના ગેસ ગેસ કરતા હતા, આ પૂરા ઉપર હવે તમારે શાંતિ થઈ ગઈ ને?
હવ, હવે શાંતિ થઈ ગઈ, હવે કોઈ ટેન્શન નહીં. ગાડી જો ઊભી ના રે કોઈ નહીં.
હા, હવે ના કહેતા કે મારે ઉતરવું છે.
હવે અમારે ટેન્શન મટી ગયું, અમે પોણી પોણી પીધું બરોબર ને એટલે ઉલટી થવાનું બંધ થઈ ગયું
હા હા, રેડી લ્યો.
અલ્યા પણ મતો નહીં ગયો હતી.
છે. અલ્યા અલ્યા પૈસા પૈસા હાલવા માલવા તમે વિચાર્યું.
હોય જ ને, અમારે તો તારું પુરાવું પડે ને, કોસો નાખે તો હીરો.
હા હા, હવે પાછી ગાડી નહીં ઉભી રહો.
ઊભી તો રાખવી જ પડશે હવે
આખી નહીં
ના ના હો.
તો.
ઉભી રહે, વાત છોડી મેલો તમે.
યાર
નહીં ઉભી રહે એટલે નહીં ઉભી રહે
એટલે તમે જ ભાડું હાલતા હોય એવું જ ના મતલબ કે ના ઊભી રાખવા જેવાની કોઈ ગાડી.
ગાડી ની ઉભી રે,
તમે ગેસ ના ખાયો એટલે મારા બેટા તો કઈ ઊભી રાખવા જતા નહીં, પણ મારે આવું તો પડશે કે.
ગાડી સીધી બાપુર ઉભી રહે.
એ નરેશજી, આવું તો ના હોય. લ્યા જબ્બર લાગ્યું છે, જબ્બર ફૂલ ફૂલ લાગ્યું છે લ્યા.
ચેણ બાજુ બચે બાજુ
વાજુ નહીં, લાગ્યું છે.
એટલે પરેશજી, તમે બોલ્યા વગર સોના બેહો ને, પોકવા હતા આપણે બાબર.
લાજુ મોડો મોડો તો બની બેસો.
મારે આવું જ પડશે હવે.
આ ધારા પાડો.
એટલે એ નથી જાવું, મારે એકી કરવા જાવું છે. તેમ તમે લોહી પીવો છો.
કેટલું બાકી રહ્યું આપણે?
એટલે વચ્ચે બાકી છે.
એટલે હજી તો ઘણું, એટલે ઘણું છેટું છે હજી તો.
અલ્યા હવે 2 મિનિટ રસ્તો છે.
2 મિનિટમાં તો હોય નીકળી જાય. તમે ઉપાધિ કરી છે.
એટલે આ મેઠા આવી ગયું ખારા વળી ડાયરેક્ટ બાબર ભૂડા શું?
લ્યો.
એટલે મેઠા ને ખારા તો વાત હાચી, પણ હોય ડબલ લાગ્યું એનું શું?
હવે ગાડી હવે સીધી ભાભોર જવાની, લઈને વાહતા ભાઈ ને રે મળવાની.
મારે એટલી ગડા નીકળી જવાની.
અરે ભાઈ બન ચેવી તમારી મહેરબાની.
એટલે લાગી છે મહેરબાની ને બરોબરની, હવે તો ઊભી રાખો.
એટલે ભાઈ તું બખવા મત કે નીકળી જાય રડો સોંચો આમ કે હુઈ જા.
અલ્યા પણ તમે ઉપાધિ કરી છે, ડબલ લાગી છે. એટલે વાતાભાઈ ફોન કરો ખરો.
એટલે હવે હારું યાદ કરાવે ભાર પહોંચ ગયા.
હોય નક્કી મકા છે, ખબર શું પડે?
હા, આપણે પાસે
એટલે ફોન કરી નાખે, ઉતવાળ કરો ને આપણે.
હોવે હોવે.
લો
હા.
હા, વાહતાભાઈ કઈ બાજુ છો?
વાવ રોડ ઉપર છું.
વાવ રોડ માં તેના દુકાન નામ શું છે?
દુકાનનો તમે કેટલા આયા?
હાલ અમે બજારમાં આવી ગયા.
અચ્છા, વાવ રોડ ઉપર હું તમને લોકેશન વોટ્સએપ કરું.
એ સારું સારું, લોકેશન નાખો.
હા.